Navsari ની મેમણ જમાત દ્વારા રિંગ રોડ ઉપર આવેલી હોટેલ શાહી દરબાર ખાતે કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેમણ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરાયું હતું. Navsari શહેરમાં તારીખ ઓગણીસમી જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ વેરાવળ જકાત નાકાથી રિંગ રોડ જતા માર્ગ ઉપર આવેલી હોટેલ શાહી દરબાર ખાતે Navsari મેમણ જમાત દ્વારા મેમણ સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ અને કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુરાને શરીફની તિલાવતથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મેમણ જમાત દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં Navsari મેમણ જમાતના પ્રમુખ અસલમ ભીમાણી સહિતના સમાજના આગેવાનો આસિફ બરોડાવાલા, આસિફ હિંગોરા, ગફાર ચપ્પલવાલા, એડવોકેટ નદીમ કાપડિયા અને ઇકબાલ મીઠાનું કમિટીના સભ્યો દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મેમણ સમાજના ધોરણ આઠથી દસમાં અભ્યાસ કરતા અને પરીક્ષામાં સારા ગુણો પ્રાપ્ત કરી સમાજનું ગૌરવ વધાર્યું છે તેવા વિદ્યાર્થીઓને medal, trophy, certificate, school bag અને રોકડ રકમ એનાયત કરી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરવા સાથે હાલમાં જ હજ પડીને આવેલા સમાજના હાજીઓનું પણ સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. મહેમાન સમાજની આ કારોબારી મિટિંગમાં Navsari મેમણ જમાતના નવા પ્રમુખ તરીકે અસલમ ભીમાણીની નિમણૂક થયા બાદ તેમના માર્ગદર્શન હેઠળ તેમની કમિટીના સભ્યો મોહસિન મીઠા, સલીમ મેમણ, ઇરફાન કેરમાની, ઇરફાન રેતીવાલા, સિદ્દીક કુલુફવાલા, કેજી જ્વેલર્સવાલા સરફરાઝ અને અન્ય સભ્યો દ્વારા કરવામાં આવેલા અનાજ વિતરણ તેમજ નોટબુક વિતરણ જેવા સેવાકીય કાર્યો અને અન્ય હિસાબ કિતાબ વિશે ચર્ચા કરવામાં આવી હતી તથા આવનાર દિવસોમાં કમેલા રોડ ખાતે આવેલ મેમણ જમાતની જગ્યા પણ મેમણ હોલ અથવા પાર્ટી પ્લોટ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. હોલ અથવા પાર્ટી પ્લોટના કામ માટે મીટિંગ દરમિયાન લગભગ પાંચથી છ લાખ રૂપિયાનું ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું. તેમજ આવનાર પંદર ઓગસ્ટના દિવસથી મેમણ હોલની કામગીરી શરૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં વક્તા તરીકે સેવા આપનાર ઇરફાન કેરમાની અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા મેમણ સમાજના લોકોનો સમાજના આગેવાનોએ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
Navsari આજ આજ રોજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ Navsari મેમણ જમાતનો એક પ્રોગ્રામ, તેજસ્વી તારલાઓનો સન્માન માટેનો પ્રોગ્રામ હોટલ શાહી દરબારના બંકેટ હોલમાં રાખવામાં આવેલ હતો, જેમાં Navsari ના જે ધોરણ આઠથી લઈ અને ધોરણ દસ સુધીમાં જે સારા માર્ક્સ લઈને આવેલા છે એ તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એમને મેડલ આપવામાં આવ્યો, એમને કેશનું કવર આપવામાં આવ્યું અને ટ્રોફી આપીને એને સન્માનિત કરવામાં આવ્યા હતા. તે સિવાય Navsari મેમણ જમાતની એક અલ્હમ્દુલિલ્લાહ નવી કામગીરી હાથમાં લીધેલી છે અમે કે ભાઈ, એક જો આપણી મેમણ જમાતની જગ્યા પડેલી છે, એ જગ્યાના અંદર મેમણ જમાતનો પાર્ટી પ્લોટ, એક હોલ બને એના માટેની એક મિટિંગ રાખવામાં આવી હતી. તે મિટિંગનું અલ્હમ્દુલિલ્લાહ આફિયત અને આસાની સાથે અત્યારે એ મિટિંગ પૂર્ણ થઈ છે. તેના બારામાં.
Bureau report, N T C News, Navsari.